નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામને સારવાર માટે ત્રીસ દિવસની પેરોલ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો જોધપુર કોર્ટ બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા આશારામને ત્રીસ દિવસની પેરોલ આપી છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આ સમય દરમિયાન તેઓને જોધપુરમાં ભગત કી કોઠી સ્થિત ખાનગી આયુર્વેદ હોસ્પિટલમાં તેમની સારવાર કરાશે. ત્યારે મિત્રો, આપણે મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ઉલ્લેખનીય એ છે કે આશારામને અગિયાર વર્ષમાં બીજી વખત પેરોલ મળ્યો છે. મળતી વિગત અનુસાર જણાવી દઈએ કે આ પહેલાં તેમના દીકરા નારાયણ સાંઈને અમુક કલાકો માટે જો કે મિત્રો પેરોલ મળ્યા હતા અને વધુ આપને જણાવી દઈએ કે જેમાં તેના પિતાને મળ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.